ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન, જે ગઈકાલે અમદાવાદથી લંડન જતા પ્લેનનો જે ક્રેશ થયો તેમાં તેમનું મૃત્યુ થયું છે. વિજયભાઈ રૂપાણી ગુજરાતના 16મા મુખ્યમંત્રી તરીકે 2016થી 2021 સુધી કાર્યરત હતા. આજે આપણે વાત કરીશું એવા બીજા રાજકીય નેતાઓ જેમના મૃત્યુ પ્લેન કે હેલિકોપ્ટર ક્રેશના કારણે થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Vibes of India અને હું છું દીપલ. વિજયભાઈ રૂપાણીના સમાચાર, તેમના મૃત્યુ, તેઓ 68 વર્ષના જ હતા, તેમના મૃત્યુએ ખૂબ જ ગુજરાતને શોકમાં અને ખાસ કરીને ભાજપને શોકમાં ડૂબાડી દીધા છે. કુલ અત્યારે આપણે જો જોઈએ તો 301 જેટલા લોકોના આ અમદાવાદથી લંડન જતી પ્લેનના ક્રેશના કારણે મૃત્યુ થયા છે. આમાં ઘણા વિદ્યાર્થીઓ જે બીજે મેડિકલ કોલેજની કેન્ટીનમાં જમી રહ્યા હતા તેમનો આંકડો પણ સામેલ છે. વિજયભાઈ રૂપાણીનું ગઈકાલે મૃત્યુ થયું, પણ આજે આપણે વાત કરીશું એવા બીજા પણ રાજકીય નેતાઓની જેના મૃત્યુ પ્લેન કે હેલિકોપ્ટર ક્રેશના લીધે થયા છે. અને તેમાં સૌપ્રથમ નામ આવશે આપણા એક ગુજરાતી રાજકારણીનું જ. તેઓ કોંગ્રેસના મુખ્યમંત્રી હતા. તે ગુજરાત રાજ્ય 1960માં સ્થપાયું, પછી 1965માં શ્રી બળવંતરાય મહેતા મુખ્યમંત્રી હતા અને તેઓ અમદાવાદથી મીઠાપુર જઈ રહ્યા હતા અને કચ્છની આસપાસ તેમનું હેલિકોપ્ટર પહોંચ્યું ત્યારે પાકિસ્તાને સિક્યોરિટી થ્રેટ માનીને બે પાકિસ્તાની પ્લેનોએ શ્રી બળવંતરાય મહેતાનું હેલિકોપ્ટરને ટાર્ગેટ કરેલું અને જે હેલિકોપ્ટર ક્રેશ થયો એમાં બળવંતરાય મહેતા, તેમના પત્ની સરોજબેન, એક પત્રકાર અને બે ક્રૂ મેમ્બરનું મૃત્યુ નીપજ્યું હતું. એ પછી આપણે જોઈએ તો 1980 જૂનમાં પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના પુત્ર એવા સંજય ગાંધીનું એક પ્લેન ક્રેશમાં દિલ્હીમાં સફદરગંજ ખાતે મૃત્યુ થયું હતું. આ સિવાય પણ ઘણા બધા રાજકારણીઓ છે જેમના મૃત્યુ પ્લેન કે હેલિકોપ્ટર ક્રેશના લીધે થયા છે. એક નામ એમાં આવે માધવરાવ સિંધિયાનું. તેઓ કોંગ્રેસના એક અગ્રણી નેતા હતા અને 2001માં તેમનું હેલિકોપ્ટર ક્રેશના કારણે મૃત્યુ થયું હતું. એ પછી જોઈએ તો મેઘાલયના પી સંગમા, જેઓ ખૂબ જ આગળ પડતા કોંગ્રેસના અને પછી એનસીપીના નેતા હતા અને લોકસભાના સ્પીકર પણ હતા, તેમનું મૃત્યુ 2004માં થયું હતું.
હરિયાણાના ઓમપ્રકાશ જિંદાલનું હેલિકોપ્ટર ક્રેશના કારણે 2005માં મૃત્યુ થયું હતું અને અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી એવા દોરજી ખાંડુનું 2001માં પ્લેન ક્રેશના કારણે મૃત્યુ થયું હતું. અને આપણે જોઈએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એવા શ્રી YSR Rajasekhar રેડ્ડીનું 2009ની સાલમાં પ્લેન ક્રેશમાં મૃત્યુ નિપજ્યું હતું. આમ આપણે 9 આગળ પડતા ભારતના રાજકારણીઓનું હેલિકોપ્ટર કે પ્લેન ક્રેશના કારણે મૃત્યુ થયું છે. આપ જોઈ રહ્યા છો Vibes of India અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે લાઇક બટન પર આપ પ્રેસ કરશો તેવી વિનંતી. આભાર.